જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું હાંડવો, જે ઢોકળાના લોટમાંથી બનાવીએ છીએ એ. એના માટે આપણે જે ઢોકળાનો લોટ લઈએ છીએ એને 4થી 5 કલાક આથો આપીને રાખ્યો છે. ઢોકળાનો લોટ ચણાની દાળ અને ચોખા દળાવી અને છાશમાં આથી અને 5 કલાક રેસ્ટ આપવાનો છે. એ બેટર ખીરું આપણી પાસે તૈયાર છે. આપણે ઢોકળાનો વિડીયો આગળ બતાવ્યો છે, એ જ પ્રમાણે બનાવવાનો છે આ હાંડવાનું ખીરું. ખીરું રેડી છે. હવે એમાં મસાલા અને વઘાર કરી લેશું. હાંડવો આપણે ઓવનમાં બનાવવાના છીએ. ટીનને ગ્રીસ કરી લીધું છે. ગ્રીસ ન કરીએ તો ચાલે. અંદર વઘાર નાખશું પહેલાં નીચે. ખીરુંમાં આથો આવી ગયો છે, હલાવી લેશું. આ ચમચીનું માપ રાખશું. અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી મીઠું, બધું મિક્સ કરી લેશું. અડધી ચમચી સાજીના ફૂલ નાખશું. 2 ચમચી તેલ નાખશું. ઉપર 2 ચમચી જેટલું ગરમ પાણી નાખી અને બેટરને હલાવી લેશું. જો એકદમ ફ્લફી થઈ ગયું છે.
આ ટાઈપનું બેટર રાખવાનું છે. હવે વઘાર કરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે. 4 પાવરા તેલ મૂક્યું છે. તેલ જરાક વધારે જ મૂકવાનું છે હાંડવામાં. એક આખી ચમચી રાઈની નાખશું. રાઈ થઈ જાય એટલે 5 ચમચી હિંગ નાખશું. લીમડાના પાન નાખશું 10-15. આદુ મરચાં નાખશું. એક મરચું છે ને 1 ચમચી આદુ છે. તલ નાખશું 2-3 ચમચી. બંધ કરી દેશું. થઈ ગયું છે, તલ ફૂટી ગયા છે. જો હવે ગેસ બંધ કરી દેશું. વઘાર રેડી છે આપણો. ધાણા ભાજી છે 3 ચમચી જેટલી અંદર નાખી દઈશું. થોડોક વઘાર અંદર નાખશું, થોડોક ઉપર નીચે નાખશું, અંદર નાખી દેશું થોડોક.
જય શ્રી કૃષ્ણ ભાઈઓ.
હવે આમાં થોડોક વઘાર નાખી દીધો છે. હવે ટીનમાં થોડોક વઘાર નાખી દેશું. જો થોડોક વઘાર નીચે નાખી દેશું. હવે આપણું બેટર છે એ બધું રેડી દેશું. બેટર રેડી દીધું છે. હજી થોડોક વઘાર આપણે ઉપર નાખી દેશું.
વઘાર પાથરી દીધો છે ઉપર. હવે પ્રીહીટ કરેલા ઓવનમાં મૂકી દેશું. હવે પ્રીહીટ કરેલા ઓવનમાં 180 અંશે 20 કરી લેશું. ચેક કરવાનું ત્યારે આપણે ઢોકળાની જેમ જ આમ ચાકુ અડાડીને ચેક કરી લેવાનું કે થઈ ગયો છે કે નહીં. હવે કટ કરી લેશું. એકદમ સરસ થઈ ગયો છે. જો તૈયાર છે આપણો હાંડવો. અનમોલ્ડ કરી લીધો છે બધા પીસને. જો એકદમ સોફ્ટ ને સરસ થયો છે. સર્વ કરી દેશું. તૈયાર છે આપણો હાંડવો. લચ્છા ડુંગળી સાથે સર્વ કર્યો છે. એકદમ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ઓવનમાં જરૂર ટ્રાય કરજો. આપણે એમનેમ કરતા હોઈએ છીએ, પણ ઓવનમાં પણ બહુ સરસ થાય છે. જય શ્રી કૃષ્ણ.